મારો દિયર મારી કાળી બિલાડીને જોવા માટે ખૂબ જ ઉતાવળ કરતો હતો. એક દિવસ ઘરે કોઈ નહોતું તો મેં તેને મારી કાળી બિલાડી બતાવી દીધી. બિલાડીને જોઈને તે રમાડવા લાગ્યો અને બિલાડીને લાલ કરી દીધી. બિલાડી ખૂબ જ નખરાળી છે અને તે કોઈને પોતાની પાસે આવવા દેતી નહોતી. એક દિવસ હું રૂમની અંદર કપડાં બદલાવી રહી હતી ત્યારે અચાનક મારો દેવર વિવેક પૂછ્યા વગર રૂમમાં આવી ગયો અને તેની નજર બિલાડી ઉપર પડી. આવી હાલતમાં તેને જોઈને હું પણ શરમાઈ ગઈ અને વિચારવા લાગી કે લગભગ તેણે બિલાડી નથી જોઈ, પરંતુ આ મારી ભૂલ હતી. 2-4 દિવસ ગયા એટલે વિવેક મારી પાસે આવ્યો અને મને કહેવા લાગ્યો, ભાભી, મારે તમારી બિલાડી જોવી છે. મને તમારી બિલાડી ખૂબ જ પસંદ આવી ગઈ છે. તેની માંગણી સાંભળીને હું હેરાન થઈ ગઈ. મને લાગ્યું કે તે હજી નાનો એવો છોકરો છે, થોડા દિવસ પછી બધું ભૂલી જશે, પરંતુ તે કાંઈ પણ વિચાર્યા વગર મારી પાસે બિલાડીની માંગણી કરી રહ્યો હતો. મેં આજ સુધી બધું જ છુપાવીને રાખ્યું હતું, એટલે હું તેની માંગણીથી પરેશાન થવા લાગી. તે મને રોજ કહેવા લાગ્યો. આથી મને ગુસ્સો પણ આવતો હતો, પણ હું તેને કાંઈ કહી શકતી નહોતી. તેણે એક જ જીદ પકડી હતી કે ભાભી, મને બિલાડી દેખાડો, અને તે પણ નજીકથી. હું વિચારતી હતી કે તેણે મારી છુપાવેલી બિલાડી ક્યારે જોઈ લીધી. મેં તેને પડદામાં છુપાવીને રાખી હતી, છતાં પણ વિવેકની નજર તેની ઉપર કેમ પડી ગઈ મને તે સમજમાં આવ્યું નહોતું. અને હું એ પણ વિચારી રહી હતી કે હવે હું વિવેકથી પીછો કેમ છોડાવું. હું હંમેશા તેને બહાનું બનાવીને ના પાડી દેતી હતી, પરંતુ તે મને હવે ધમકી આપવા લાગ્યો. જો મેં તેની વાત ન માની તો તે મારી વાત બધાને જણાવી દેશે. હું વિચારમાં પડી ગઈ અને મને એક આઈડિયા આવ્યો કે હું ઘરમાં તેની સામે આવું જ નહીં. અને મારી આ કોશિશ 90% કામયાબ પણ થઈ. પરંતુ એક દિવસ વિવેકને મને એકાંતમાં કહેવાનો મોકો મળી ગયો. અમારા ગામડે એક સંબંધીને ત્યાં લગ્ન પ્રસંગ હતો. બધા લોકો જવાની તૈયારી કરવા લાગ્યા, પરંતુ મને જવામાં વિચાર નહોતો. હું એવું વિચારતી કે બધા લોકો લગ્નમાં જતા રહેશે ત્યારે હું મારા ઘરે જતી રહીશ, કારણ કે મારું ઘર પણ આ શહેરમાં બાજુમાં જ હતું.
અને આમ પણ મારા દેવર વિવેકથી મને છુટકારો મળશે, એટલા માટે હું ઘરે રોકાઈ ગઈ. પરંતુ ઘરે રોકાવાનું મારી માટે મુસીબત સાબિત થયું. મને ઘરે એકલી જોઈ અને વિવેક પણ લગ્નમાં ના ગયો. ઘરના બધા લગ્નમાં જતા રહ્યા એટલે તે મારી સામે આવ્યો અને મને કહેવા લાગ્યો કે ભાભી, આજે તમારે મારી વાત માનવી પડશે. ઘરે કોઈ નહોતું, હું ખૂબ જ પરેશાન થઈ ગઈ. વિવેક ખૂબ જ ચાલાક હતો અને હું સમજી પણ નહોતી શકતી કે તે એટલો બધો મોટો થઈ ગયો છે અને મને પરેશાન કરવા લાગ્યો. મને લાગ્યું કે હું તેને ગુસ્સો કરીશ તો તે શાંતિથી રહેશે, પરંતુ મારી વાત બરાબર નહોતી. તેણે મારી કમજોરી જાણી લીધી હતી. તે ચૂપચાપ પોતાના રૂમમાં જતો રહ્યો, પરંતુ તેણે બિલાડી જોવાની જીદ ના છોડી. તેના ગયા પછી મેં ઘરનું કામ કરવાનું ચાલુ કર્યું. તે સાંજના 7 વાગ્યે પોતાના રૂમમાંથી બહાર નીકળ્યો. હું વિચારી રહી હતી કે તે જેવો બહાર આવે એટલે હું મારા પોતાના રૂમમાં જતી રહીશ, પરંતુ તે જલ્દી બહાર આવી ગયો. મેં જ્યારે તેને પૂછ્યું તો તેણે કહ્યું કે એનું વાંચવામાં મન નહોતું લાગતું એટલે તે બહાર આવી ગયો. તેનો જવાબ સાંભળીને હું ચૂપ થઈ ગઈ. હું જાણતી હતી કે તેનું દિલ વાંચવામાં કેમ નહોતું લાગતું અને તેના મનમાં શું ચાલી રહ્યું હતું. તેના મનમાં બિલાડીના વિચાર આવી રહ્યા હતા. હું વિચારવા લાગી કે થોડા દિવસ માટે હું મારા ભાઈના ઘરે જતી રહું, કારણ કે રોજ બિલાડીની મુસીબત મારો પીછો છોડે. મારા હમણાં નવા નવા લગ્ન થયા હતા એટલે મને ડર લાગી રહ્યો હતો કે બધા લોકો મારી નવી નવી વાતો કરશે. મેં શાંતિથી સાંજનું ભોજન કર્યું અને વિવેકને પણ ભોજન આપ્યું અને હું વિચારવા લાગી કે હવે મારા રૂમમાં જઈને આરામથી સૂઈ જાઉં. પરંતુ વિવેકે જમવાનું એક તરફ મૂકી અને બોલ્યો, ભાભી, જમવાનું પછી, પહેલાં મને કાલી બિલ્લી જોવી છે. જો તમે મને અત્યારે નહીં દેખાડો તો હું તમને સૂઈ જશો પછી છુપાઈને મારી જાતે જોઈ લઈશ. હું તેની વાત સાંભળીને દંગ રહી ગઈ. તે જીદ ઉપર ઉતરી ગયો હતો અને તે જાણતો પણ હતો કે આજે ઘરે હું એકલી છું. તે મારી સાથે કાંઈ પણ કરી શકતો હતો. મારા હોશ ઉડી ગયા. મેં ખૂબ મુશ્કેલીથી મારા દિલને મજબૂત કર્યું અને તેને ઊંચા અવાજમાં કહ્યું કે તને શરમ આવવી જોઈએ, પોતાના ભાભી સાથે આ રીતે વાત કરાય? જો હવે પછી તે મારી સાથે કોઈ પણ આલતુ ફાલતુ વાત કરી છે અને મને એકલી સમજીને ધમકાવવાની કોશિશ કરી છે તો હું આ વાત તારા મોટા ભાઈને જણાવી દઈશ.
મારી વાત સાંભળીને તે ચોંકી ગયો. મેં તેને કહ્યું, બિલાડી જોવાનો તારો શોખ રોજ રોજ વધતો જાય છે, પરંતુ આ શોખ સારો નથી. તેણે મારી વાતનો જવાબ આપ્યો નહીં. તે શાંતિથી બેઠો હતો. પછી મેં તેને કહ્યું, ઠીક છે, હું તને બિલાડી દેખાડીશ, પરંતુ તારે મારી સાથે કન્ફર્મ કરવું પડશે કે તું વારંવાર બિલાડી જોવાની જીદ નહીં કરે અને પછી આ વાત ભૂલી જઈશ. તારે બિલાડી જોવી હોય તો આજે જોઈ લે. તેણે મને વચન આપ્યું કે તે વારંવાર જીદ પણ નહીં કરે અને કોઈને કહેશે પણ નહીં. મેં તેને બિલાડી બતાવી. તે એક નજરે બિલાડીને જોતો જ રહ્યો, પરંતુ તે વારંવાર બિલાડી જોવાની જીદ કરવા લાગ્યો. બીજે દિવસે ફરી તે મને કહેવા લાગ્યો કે આજે મારે બિલાડી જોવી છે. મારા દિલની અંદર ડર હતો. મેં તેને કહ્યું, બિલાડી જોવી હોય તો રસોડામાં આવ. મેં રસોડામાં જઈને તેને બિલાડી દેખાડી અને કહ્યું કે જલ્દી જલ્દી બિલાડી જોઈ લે અને પછી જતો રહે. પરંતુ તેણે દરવાજો બંધ કરી દીધો. મેં તેને રોકવાની કોશિશ કરી, પરંતુ તેણે મારી વાત ન માની. મને ખૂબ જ ડર લાગી રહ્યો હતો અને તેણે મારા ડરનો ફાયદો ઉપાડ્યો. તેણે મને કહ્યું કે બિલાડી ખૂબ જ પ્યારી છે અને તેને દૂધ પાવાની જીદ કરી. મારું નામ વનિતા છે. મારે બે ભાઈ હતા અને હું એક બહેન હતી. મારો રંગ થોડો શ્યામ હતો, પરંતુ જોવામાં હું ખૂબ જ સુંદર હતી. નાનપણની અંદર મેં ખરાબ હાલત જોયા છે. 17 વર્ષની ઉંમરમાં મારા લગ્ન વિશાલ સાથે થઈ ગયા. મને દહેજમાં એક જ વસ્તુ મળી હતી અને એ હતી મારી રૂપાળી બિલાડી, જેને મેં બધાથી છુપાવીને રાખી હતી. પરંતુ મારી જિંદગી આ રાજ મારી અને મારા દેવર વચ્ચે હતું. તેણે મને વચન આપ્યું હતું કે તે આ વાત કોઈને કહેશે નહીં. મને હંમેશા ડર લાગી રહ્યો હતો કે જો આ વાત બહાર આવી ગઈ તો મારી જિંદગી બરબાદ થઈ જશે, કારણ કે હું બધા લોકોની નજરોથી તેને કેવી રીતે છુપાવીશ. રસોડાની અંદર તે આગળ વધવા લાગ્યો અને મારી બિલાડીને જોવા લાગ્યો. તે નાના છોકરાની જેમ ખુશ થઈ ગયો હતો. મને અહેસાસ થયો કે તે અંદરથી આજે નાનો છોકરો છે, પણ તેનું કદ મોટું થઈ ગયું છે. તેણે પોતાના ખીચામાંથી ફોન કાઢ્યો. તેની હરકત જોઈને હું સમજી ગઈ કે તે શું કરવા માંગે છે. મેં તેને રોકવાની ઘણી કોશિશ કરી, પરંતુ તેણે બળજબરીપૂર્વક મારી બિલાડી ઉપર પોતાનો કેમેરો સેટ કરી દીધો અને ફટાફટ ફટાફટ એક પછી એક ફોટોશૂટ કરવા લાગ્યો. તેણે એટલા બધા ફોટા લીધા કે મારી બિલાડી બે હાલ થઈ ગઈ. હું ત્યાં જ બેસીને રોવા લાગી. 2 દિવસ પછી જ્યારે લગ્નમાંથી બધા લોકો ઘરે આવ્યા તો મેં મારા પતિને બધી જ સાચી વાત જણાવી દીધી અને બિલાડીની વાત પણ જણાવી દીધી. જ્યારે મારો જન્મ થયો હતો ત્યારે હું ખૂબ જ બીમાર રહેવા લાગી હતી. 15 વર્ષ સુધી મારા ઘરના મારે બધી જ રીતે ઈલાજ કરાવ્યો, પરંતુ કોઈ ફાયદો થયો નહીં. પછી એક દિવસ મારી મા મને એક તાંત્રિક બાબા પાસે લઈ ગઈ. બાબા એક અજીબ માણસ હતો. તેણે મારી માને મારી બીમારીનો એવો ઈલાજ બતાવ્યો કે બધા હેરાન થઈ ગયા. તેણે કહ્યું, તમારે થોડી વાતનો ખ્યાલ રાખવો પડશે, નહીંતર તમારી છોકરી ફરીવાર બીમાર થઈ જશે. મારી માએ તે બાબાની વાત માની લીધી અને એક બિલાડી સાથે રાખવાનું શરૂ કર્યું. ઘણા લોકોને આ બધું અજીબ લાગતું હતું, એટલા માટે મારા ઘરે બધા તે બિલાડીને હંમેશા છુપાવીને રાખતા. હું પણ આ વાતનું હંમેશા ધ્યાન રાખતી કે બિલાડી મારી સાથે રહે. જ્યારે મારા લગ્ન થયા ત્યારે બાબાએ કહ્યું કે બિલાડીને પણ પોતાની સાથે સાસરિયામાં લઈ જા, જો એવું નહીં કરવામાં આવે તો તું ફરીવાર બીમાર પડી જઈશ અને તારું લગ્ન જીવન પણ સુખી નહીં થાય. એટલા માટે બિલાડીના બચ્ચાને હું મારી સાથે છુપાવીને સાસરિયામાં લાવી અને મેં તેને ઘરમાં રાખ્યું અને કોઈને જાણ પણ થવા ન દેતી. હું છુપાવીને તેને ખાવાનું આપતી. પરંતુ એક દિવસ મારા દેવરે તે બિલાડીના બચ્ચાને જોઈ લીધું અને તેણે તે બિલાડીના બચ્ચાને રમાડવાની જીદ કરવા લાગ્યો. મેં મારા પતિને બધી વાત જણાવી દીધી અને રડવા લાગી. મારા પતિ સમજદાર અને ભણેલા વ્યક્તિ હતા. તેને શાંતિથી મારી વાત સાંભળી અને મને કહ્યું, જિંદગી અને મોત બધું જ ઉપરવાળાના હાથમાં છે. કોઈ પણ માસૂમ જાનવરને આ રીતે કેદ કરવું તે સારું ન કહેવાય. આપણે આપણી બીમારીનો ઈલાજ કરાવવો જોઈએ. કોઈ જાનવરને કેદ ન કરવું જોઈએ. આજે માણસો આવું કરે છે, પરંતુ આ ફક્ત અંધવિશ્વાસ છે. આપણે હંમેશા ઈશ્વર ઉપર ભરોસો રાખવો જોઈએ. કોઈ પણ માસૂમ જાનવર કે પક્ષીને નુકસાન પહોંચાડવું ના જોઈએ. મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આપણે ફરી મળીશું આવતીકાલે એક મજેદાર વિડીયોની અંદર, એક સરસ નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો. વિડીયો પૂરેપૂરો જોવા બદલ આપ સૌનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.